શ્રી વાસુકી મહારાજ કી જય, ચંદ્રમૌલેશ્વર મહાદેવ કી જય. આજનો આ મહાપર્વ જે ભગવાન શિવના ખાસ સમાધિષ્ઠ એવા શિવના આરાધનાનો દિવસ છે અને વર્ષો વર્ષ પરંપરાગત આ વાસુકી દાદાના મંદિરે શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવની પટાંગણમાં શિવની ષોડશોપચાર પૂજાની સાથે રુદ્રાભિષેક કરવામાં આવે છે, જેમાં ગ્રામ લોકો પણ ઘણા ભાગ લે છે. ભગવાન શિવનો મહિમા તો અપાર છે, એનો મહિમા કોઈ વર્ણવી શકે એમ નથી. છતાં યજુર્વેદ સંહિતામાં રુદ્રાભિષેકમાં જે ભગવાન શિવનું વર્ણન એ ભગવાનના જે કંઈ આરાધનાના શ્લોકો છે બધા આપેલા છે. અષ્ટ અધ્યાય રુદ્રાભિષેકથી ભગવાનનું અર્ચન થાય છે. આમ તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવો જેના દ્વારા બલિરાજાની રક્ષા માટે કરવામાં આવે છે. ભગવાન શિવ જે શિવરાત્રિના દિવસે પાતાળ લોકમાંથી જનલોક માટે થઈ અને ચતુર્માસ રૂપે જે બહાર આવે છે અને ભગવાન શિવની આરાધના ત્યાંથી પૂર્ણ રીતે શુભકારી માનવામાં આવે છે. આવું આ ભગવાન શિવનું આરાધન જે આ પર્વથી શુભતા જનકલ્યાણ માટે થઈને જાય છે. આવા શિવના આશીર્વાદ આપણને મળે એ આપણે સૌના માટે હિતકારી અને કલ્યાણકારી એવા દેવનું આરાધન આપણા માટે કલ્યાણ છે એવી મનોકામના અહીં કરવામાં આવે છે.
જય શ્રી વાસુકી દાદા. શિવરાત્રિના પાવન પર્વના દિવસે થાનગઢના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે પરંપરાગત રીતે ત્રણ આરતી કરવામાં આવે છે, જેમાં એક બપોરના હોય છે, એક આરતી સંધ્યા સમયની હોય છે તથા એક મહાઆરતી રાત્રિના 12 વાગ્યે હોય છે. તદુપરાંત દર વર્ષે પરંપરાગત રીતે થાનગઢના ગ્રામ્ય ગોર તથા વિદ્વાન વક્તા અને ભાગવતાચાર્ય શ્રી જગદીશભાઈ રાવલ દ્વારા પરંપરાગત રીતે રુદ્રાભિષેક પાઠ કરવામાં આવે છે અને જેનો લાભ ગ્રામ્યજનો દ્વારા લેવામાં આવતો હોય છે. આજના આ પવિત્ર દિવસે પણ દર વર્ષની જેમ ગ્રામજનોએ ભગવાન શિવના રુદ્રાભિષેક દર્શન તથા આરતીનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. જય શ્રી વાસુકી દાદા.